Mammals. Mammals શબ્દનો અર્થ સસ્તન પ્રાણી કે દૂધ આપતા પ્રાણી થાય છે. મેમલ્સ એટલે એવા પ્રાણીઓ કે જે ઈંડાની જગ્યાએ બાળકોને જન્મ આપે છે અને તેના પોતાના શરીરમાંથી તેમને દૂધ પીવડાવે છે. મેમલ્સ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Most mammals live on land. અર્થાત મોટાભાગના સસ્તન પ્રાણીઓ જમીન પર રહે છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Whales, cats and humans are mammals. અર્થાત વેલ, બિલાડીઓ અને માણસો સસ્તન પ્રાણીઓ છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.